નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાકા એરપોર્ટમાં ફોન કર્યો કે ભાઈ, આ રાજકોટથી અમેરિકા જવું હોય તો કેટલે ટાઈમમાં પહોંચાડે, ટૂંકમાં ફ્લાઇટ કેટલો ટાઈમ લે એમ. તો રિસેપ્શનિસ્ટ કે 1 minute sir, wait wait wait. એટલે એને એમ કે 1 મિનિટનું કીધું એમ. તો કાકા કે નાંગરી ગઈ લાગે, 1 મિનિટમાં તો ન પહોંચે, અમને એટલી ખબર પડે, ભલે ગામડિયા હે પણ હવે રહેવા દ્યો. કે ઓલો રાંધણ ગેસનો બાટલો ઉપરથી કાપીને સગડી કરી નાખી, ગોબરથી લીપીને નીચે તો હોલ કરી નાખ્યો કોલસાના લાકડા ભરાવાના. તો કે આમાં ઘણી બધી યોજનાઓ મિક્સ થઈ ગઈ કે ઉજ્જવલા યોજના, મેક ઇન ઇન્ડિયા યોજના, આત્મનિર્ભર યોજના, બધું આમાં આવી ગયું કે ઇન્ડિયા not four beginners કે બરાબર. Helmet ન પહેર્યો ને તરત પકડી લે સરકાર, પણ દારૂ વેચવા વાળાને ન પકડે. આનો અર્થ એવો થાય કે સરકારને આપણા માથાની ચિંતા હે, લીવરની નથી. વિચાર્યું છે એમાં કંઈક એનું બરોબર કે. પરીક્ષામાં પૂછ્યું માર્ગદર્શન કેને કહેવાય? તો કે માર્ગમાં જતા હોય અને કોઈના દર્શન થઈ જાય તો એ માર્ગદર્શન એમાં તો બરોબર કે બરોબર. આફ્રિકા કે કાલે बॉयफ्रेंड ने अपनी काली गर्लफ्रेंड को काली रात में काले समंदर के पास रोमांटिक मूड में पूछा, डार्लिंग बैठी हो या चली गई? તો બધું અંધારું, કંઈ દેખાય જ નહીં, બધાય કારા ગયું બરોબર. મોટરસાયકલમાં પેટ્રોલનો વેત ન રહ્યો, ટૂંકમાં પેટ્રોલ બહુ મોંઘું થઈ ગયું, મોટરસાયકલ કેટલા મહિના પડ્યું રહ્યું. તો નીચલે વ્હીલમાં ચેન પાસે મધમાખી બેસી ગયું આખું ઝુંડ, 2 કિલો મધ ઉતર્યું એમાંથી. તો કે જો પેટ્રોલ ભાવ વધે એનાય ફાયદા છે કે આપદા કો અવસર મેં બદલે ગઈ બરાબર. શિક્ષકે ક્લાસમાં કીધું કે છોકરાઓ, જીવનમાં આપણે ફાલતુ ખર્ચ જરાય ન કરવો જોઈએ. તો ભૂરો ઊભો થઈને કે સાહેબ, અહીંયા જરૂરી ખર્ચના પૈસા નથી, ફાલતુ ક્યાં કરવું, કે એમાંય તૂટો થઈ ગયો બરાબર. કે ગુજરાત એક એવું રાજ્ય છે કે એમાં બીજા રાજ્યના Doctor અહીંયા બહુ આવે નહીં ને આવે તો હાલે નહીં, કેમ કે આપણા રોગ બધા વિશિષ્ટ કહેવાતો કે માથું ફરે છે, ટાંટિયા તૂટે છે, પેટમાં ગડબડાટી થાય છે, કે કાનમાં જણજણાટી થાય છે, હાથ પગ જીવ વગરના થઈ ગયા, આંખે ધાબોલિયું થયું, ચામડીમાં ફરફોલિયા થયા, ખાવામાં જીવ નથી, વાહે બોહાકા બોલે, દિલને મૂંઝારો થાય, વિચાર વાયુ થાય, અહક થાય છે. એટલે આવા લક્ષણો Doctor સાંભળે ને તો એને બિચારાને ફરી ભણવા જ જવું પડે કે આ રોગ તો બાકી રહી ગયા, કે સ્પેશિયલ રોગ લાગે કંઈક બરોબર. કે એક સામાન્ય ડખો હાલતો હોય ને તો આપણે બધા કામ પડતા મૂકીને ત્યાં ડખો જોવા જાય, કીધું હરખા બાદ છે ત્યાં. તો વળી બે ચાર જણા આગેવાન થઈને હાલો હાલો કાંઈ નથી જવા દ્યો, ટ્રાફિક ન કરો, હાલો ખાલી કરી નાખે. હવે અહીંયા બધું કામ પડતા મૂકીને આપણે અગત્યનું માનીને આવ્યો હોય કે આ માંડ આવો લાગ આવ્યો, છૂટું કરી નાખે ત્યાં બરોબર.
જરા કંઈ કપડું તૂટ્યું હોય તો હાંધીને રફ કરીને વ્યવસ્થિત પહેરવાવાળી પેઢી હવે જાય છે, અને હાજા કપડાં ઘહીને તોડી નાખીને પછી પહેરે એ પેઢી આવી ગઈ ને આને વળી Fashion કહેવાનું. બોલો. Once upon a time I decide to be a perfect parent, then I had children, the end. ટૂંકમાં છોકરા આવી ગયા એટલે આગલી બધી ફિલોસોફી કેન્સલ ટૂંકમાં, સમજ્યા તમે. ચીનના યુવાનો બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર સંશોધન કરે, અમેરિકાવાળા સોફ્ટવેર ને ચેટ જીપીટી ને ગ્રોક એઆઈ ને બધું બનાવે, અને ભારતના બધા યુવાનો એ સૈયારા મૂવી જોઈને ભેખણા તાળે. શું આમાં દેશ વિશ્વગુરુ થાય કે સાહેબને તમે બોઠા પાડશો હો કે કેવું બધું આદરું હતું. બે મિત્રો આરામ કરવા માટે હરિદ્વારને ઋષિકેશ ગયા, એટલે એવું કહીને ગયા. પછી અચાનક કે થાઈલેન્ડને કંબોડિયાનું યુદ્ધ ફાટી નીકળ્યું અને આ યાત્રા પૂરી કરીને પાછા ઘરે નથી આવી શકતા. હવે ઘરે કેવું શું, હરિદ્વાર હે કે બીજે ક્યાંય હે? દવાખાને જઈને Doctor આપણને 8 દવા લખી દઈએ, એમાંથી 2 દવા કામની હોય રોગની, બાકીની 6 દવા એને ટાર્ગેટ પૂરો કરવાનો હોય, દિવાળીએ વિદેશનો ટૂર પેકેજ આવે એમ હોય કંપનીવાળા તરફથી, બરોબર. એસટી બસમાં જાય ને તો અમુક સીટમાં લખ્યું હોય ધારાસભ્ય માટે. તો હું દર વખતે અહીંયા જઈને ઊભો રહું કે આજ તો ધારાસભ્ય ભેગા થઈ જશે, પણ હવે ધારાસભ્યનું હવે કાંઈ બોર્ડ કાઢી નાખો ને કાં આવે એને બેહારો કે અઠવાડિયે 15 દિવસમાં બે પબ્લિક તને કોન્ટેક્ટ કરે ને કાં ખબર પડે પબ્લિકની સમસ્યા શું છે. નાનું ટેણિયું કે હું સ્કૂલે જાઉં ત્યારે કાંઈ નવીન ન હોય કે, અને એક દી હું ગેરહાજર રહું મહિને બે મહિને ક્યારેક કહીએ તો મેથ્સના ટીચર એબસન્ટ હોય, એના માટે બહુ ફેસ્ટિવલ ટાઈપ ગણાય. મેથ્સના ટીચર એબસન્ટ હોય, ક્યારેક એક્સ્ટ્રા ગેમનો પીરિયડ આવે, બે વિદ્યાર્થીઓ બાજી હારી પે કોઈક નાસ્તા પાણી કરાવવા આવે મફતમાં, એટલે આને બધું અહક રહી જાય, ઓહો ગયો તો સારું હતું. સ્કૂલમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીનું સંમેલન હતું, બધું એ સરસ બધી વાતો થઈને આન તેન. પછી આચાર્ય કે આ તમે બધી હારી હારી વાતો તો કરી, કોઈને કાંઈ ખરાબ અનુભવ થયો હોય તો એ હોતાય કયો. એક જણો ઊભો થઈને કે હું મારી પત્નીને પહેલી વાર આ શાળામાં મળ્યો હતો, કે ત્યાં તો બધા ખડખડાટ હસી પડ્યા કે બરાબર. કે પેરેન્ટને કહી દો કે બાળકોને જમવાનું આપો ને થોડુંક એને આમ ટ્રેનિંગ આપો, કેવી તો કે માનો કે ચોકલેટ હોય ને તો ત્રીજો ભાગ કાપી લેવાનો, Tax ભવિષ્યમાં એને ત્રીજો ભાગ કાપીને જ નિર્મલા સીતારામનને દેવો પડશે કે. અને કે ગમે એ વસ્તુ ખાય ને તો પેલું બટકું આપણે ભરી લેવાનું, સારું એ ગમે મીઠાઈ હોય ને, કેમ તો કે ટીડીએસની આમ ટ્રેનિંગ તો આપવી જ પડશે કે નકર એ બાળકો પછી ભવિષ્યમાં Tax નહીં ભરે. લેખિત Government of India finance minister કે બરાબર. એક વકીલ પકડાઈ ગયો હમણાં, ભૂતિયો, આપણે ભૂતિયા બીજું બધું પકડાય છે, કચેરી નાન તેન પોલીસને. ભૂતિયો વકીલ 18 વર્ષથી પ્રેક્ટિસ કરતો હતો ભોપાલમાં, અને કેટલાય બધા તો કેસ જીતી ગયો. હવે અત્યારે 3 વર્ષની જેલ થઈ. પણ પ્રશ્ન એ છે કે ઓલા કેસ જીતી ગયો એ પાછા ખોલવાના કે હકવી લેવાના, એ બધા ઓલા એના કસ્ટમરો બધા હવે ચિંતામાં, કરવું શું કે બરાબર.
સાઉથના ફિલ્મમાં સાઉથનો હીરો આમ ગુંડાઓને એવો ધોકાવતો હોય ને આમ આપણે ગુંડાને બચાવી રાખવો પડે કે છેલ્લે લગીને ટકી રહેવો જોઈએ તો જ પિક્ચરના એન્ડ લગીને ટકે ને, તકત 10 મિનિટમાં પિક્ચર પૂરું થઈ જાય. એક વખત હીરો માર જ ન ખાય ક્યારેક ક્યારેક તો આમ ગુંડાને રોજ ધોકાવે કે બરોબર. આપણે અહીંયા Speedbreaker મોટા બહુ કરી નાખે, આમ ગાડી ઉલરે એવા ગઈ અને બહુ તકલીફ. આપણે એનો વિરોધ બહુ કર્યો, પણ હમણાં ધ્યાનમાં આવ્યું કે એના પ્લસ પોઈન્ટ છે. કોલ્હાપુરમાં મૃતદેહને લઈને જતી હતી એમ્બ્યુલન્સ ફાસમ ફાસને સ્પીડ બ્રેકરમાં સ્પીડ બ્રેક એમ્બ્યુલન્સ ઉલરી તો દર્દીનું માથું ભટકાણું, જીવતો થયો. બોલો, આના ફાયદા છે ઘણા બધા. આવું પહેલી વાર ધ્યાનમાં આવ્યું, નકર તમારે મોરબીમાં Speedbreaker આમ વાત જવા દ્યો, આમ બાજુમાં જ રાજકોટ હતું, ત્યાં ઢાળવાળા Speedbreaker હોય સરસ, અને અમારે સીધી પાર્યું હોય, નજીક જ છે. હવે તો મહાનગરપાલિકા એવી કદાચ સુધરશે. હવે ઓલો જીન્સના પેન્ટમાં એક મોટું ખીચું હોય અને પછી પાતળી નાની ખીચી આવે, તો કેટલાય ટાઈમથી ધ્યાનમાં નહોતો હતો કે નાની ખીચી શેના માટે. પછી હમણાં કોઈક કીધું આ કંપનીમાં ટૂંકા પગાર હોય ને તો કે નાની ખીચીમાં પગાર ભરવા માટે, કે ટૂંકમાં એટલો ટૂંકો પગાર કે પપોડું એમ હમાઈ જાય કે બરોબર ડાયરેક્ટ. રાવણે કેટલા હજારો વર્ષને કેટલાય જન્મારા તપશ્ચર્યા કરી ત્યારે શંકર ભગવાન પ્રસન્ન થયા અને એને વરદાન અમુક આપ્યા હતા. અને અહીંયા બધા રીલુવાળા કે જરાક એક બિલ્વપત્ર શ્રાવણ મહિનામાં ચડાવે ને તરત રીલ મૂકી દે કે એમને શિવ ભક્ત થઈ ગયા હોય, રહેવા દ્યો. શંકર ભગવાન એમ ભોળાનાથ કહીએ પણ ભોળા નથી, તમારા વાહે તો ત્રિશુલ લઈને આવવાના, બધી ખબર હે, કેલ્ક્યુલેશન કરવું ગહના કર્મણો ગતિ, બરાબર. આજે એક જુવાનિયાને પેટ્રોલ પંપે 30 રૂપિયાનું પેટ્રોલ પુરાવતા જોયું. હવે 300માં થોડુંક જ આવે છે, તો 30 રૂપિયામાં કેટલું આવતું હશે? પણ પછી તો વાહે નંબર પ્લેટમાં સ્ટીકર માર્યું હતું, યુવા નેતા ફલાણો ફલાણો પક્ષ. પછી તો આંખમાં આહુડા આવી ગયા કે આપણે યુવા નેતાઓની આવી હાલત, શું થશે આ દેશનું, આપણા રાજકીય નેતાઓને આવું કરવું. અમારે Aiims હોસ્પિટલ રાજકોટ ચાલુ થઈ, બહુ આનંદ થયો કે આ હા રાજકોટના આંગણે Aiims. પણ હમણાં છાપામાં આવ્યું કે એના મેડિકલ સ્ટોરમાં એક સ્ટુડન્ટને સાપ કરડ્યો તો સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવું પડ્યું. અને પછી હમણાં બીજું ધ્યાનમાં આવ્યું કે અહીંયા સ્ટાફે ઘણો બધો ભૂતિયો ભરતી થઈ ગયો છે, હગાવાલાનો નાન તેનો, ઓછા મેરિટવાળો ને વિકલાંગ ને મનોદિવ્યાંગ ને ખાલી દિવ્યાંગ ને બધું, બરોબર. એટલે સારવાર માટે બીજી હોસ્પિટલમાં જવું પડ્યું. Aiims માંથી બીજે ગયા, આપણે હોટલવાળો કેમ બીજે જમવા જાય એના જેવું થઈ ગયું. બોલો ભૈરવજી મહારાજ કી જય કી, બરોબર. બરો કે મારા દીકરીને લગ્ન નક્કી કર્યા તો ઓલો સામે વાળો કે ભાઈ માણસો કેવા કે વેવાય પક્ષના, તો કે બસ આપણા જેવા. તો કે આપણા જેવા તોય કર્યું કે ઘણું જોખમ લ્યો તમે, કે બસ ખતરો કે ખેલાડી, ઇન્ડિયા not for beginners, બરોબર. પ્રાચીન કાળમાં રાજા મહારાજ પાસે મોબાઈલ નહોતા, નકર ગમે યુદ્ધમાં લડવા જાત ને પેલા ભાલાએ રાખીને Selfie લે, પછી યુદ્ધમાં લડે. આવજો.